મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે ઓગણીસ ઊંટનું વિભાજન. એક ખૂબ સરસ મજાની શૈક્ષણિક સમજદારી અને બુદ્ધિમત્તાની વાર્તા છે. એક રાજસ્થાનના એક મોટા ઉદ્યોગપતિની આ વાર્તા છે, જેઓ દૂર દૂર સુધી પ્રખ્યાત હતો. તે ઉદ્યોગપતિ માત્ર ધનવાન જ નહોતો, પરંતુ ખૂબ જ જ્ઞાની અને બુદ્ધિશાળી પણ એને માનવામાં આવતો હતો. તેની પાસે પુષ્કળ સંપત્તિ હતી, ઘણા બધા પ્રાણીઓ હતા અને ખાસ કરી અને એમની પાસે જે ઊંટ હતા એ એમના માનીતા હતા અને ઊંટ છે એ પણ રાજસ્થાનનું એક માનીતું પ્રાણી છે અને આ રીતે એમની મિલકત હતી. પરંતુ એક દિવસ અચાનક આ શેઠનું મૃત્યુ થયું. જ્યારે એમના અંતિમ સંસ્કાર પછી એમની વસિયતને ખોલવામાં આવી ત્યારે બધા છે આશ્ચર્યચકિત થઈ ગયા અને બધા નવાઈ પામી ગયા. વસિયતની અંદર સ્પષ્ટ એવું લખ્યું હતું કે મારી પાસે જે ઓગણીસ ઊંટ છે તેમાંથી અડધા મારા મોટા દીકરાને આપવાના છે, ચોથો ભાગ છે એ મારી દીકરીને આપવાનો છે અને પાંચમો ભાગ છે એ મારા નોકરને કે જેણે આજીવન મારી નિષ્ઠાપૂર્વક સેવા સાકરી કરી અને મારું ધ્યાન રાખ્યું છે. આ રીતે મારા ઊંટની સંપત્તિનો ભાગ પાડજો. હવે ગામના બધા મૂંઝાયા, એકબીજાની સામું જોવા લાગ્યા. બધાએ ઉદ્યોગપતિની શાણપણની વાર્તાઓ તો સાંભળી હતી, પરંતુ આજે બધા તેની વસિયત જોઈ અને ચિંતામાં પડી ગયા અને આશ્ચર્યચકિત થઈ ગયા કે આ શેઠે તો કેવી રીતનું લખ્યું છે. આપણે હવે બધાને મુશ્કેલી ઊભી થઈ, કારણ કે બધા વિચારવા લાગ્યા કે આના ભાગ કેવી રીતે પાડવા. કારણ કે ઓગણીસ ઊંટમાંથી અડધા એટલે કે સાડા નવ ઊંટ, તો શું ઊંટનો ભાગ પાડીને કાપવા જોઈએ? એક ચતુર્થાંશ એટલે કે ચાર પોઈન્ટ પંચોતેર એટલે કે પોણા પાંચ, તો આપણે એને ફરીથી અડધા કાપવા પડશે. અને ત્યાર પછી એક પાંચમો પાંચમો ભાગ એટલે કે ત્રણ પોઈન્ટ આઠ ઊંટ, તો શું આ રીતે ભાગ પડે ખરા? ન પડે. ગામ આખું મૂંઝાઈ ગયું, બધા મૂંઝવણમાં હતા. ઊંટોને કોઈ પણ પ્રકારની નુકસાન પહોંચાડ્યા વિના એમને બહુ સારી રીતે વિભાજિત કરવાનું અશક્ય લાગતું હતું અને ગામમાં પણ કોઈ વ્યક્તિ આ કરી શકે એમ નહોતું. હવે આ ગૂંચવણમાંથી બહાર નીકળવા માટે કોઈ શ્રેષ્ઠ રસ્તો નહોતો. પછી ત્યાં ગામના એક વડીલ આવ્યા અને એમને સૂઝ્યું કે શેઠજીના એક શ્રેષ્ઠ મિત્ર છે જે એકદમ વૃદ્ધ છે, જ્ઞાની છે અને ખૂબ જ હોશિયાર છે, તો આપણે એમની સલાહ લેવી જોઈએ. આ વાત સાંભળી અને બધાએ નક્કી કર્યું અને એમના પરિવારજનો છે એ શેઠજીને તરત જ લેવા માટે એમના મિત્ર પાસે ગયા. મિત્રને આખી વાત સમજાવી અને ત્યારે એ વૃદ્ધ મિત્ર છે એ હસ્યા અને કીધું કે ચિંતા ન કરો, હું તમારી સાથે આવીશ અને તમારું કામ કરી દઈશ. હવે એ વૃદ્ધ છે પણ એ પણ ઊંટ લઈને આવે છે. તે બધા ઊંટો પાસે પહોંચ્યા, તેઓ ઊંટની ગણતરી કરી તો જોયું તો ત્યાં ઓગણીસ ઊંટ હતા. પછી તેમણે બાજુમાં પોતાનું રાવેલું ઊંટ છે એ પણ ઊંટની સાથે મૂકી દીધું. આમ કરી અને કુલ વીસ ઊંટ થઈ ગયા. હવે તેઓએ ભાગ પડવાનું શરૂ કર્યું. મોટા દીકરાનો વીસ ઊંટનો અડધો ભાગ એટલે કે દસ ઊંટ છે એ દીકરાને આપી દીધા. ત્યારબાદ એમનો ચોથો ભાગ એટલે કે દીકરીને છે વીસનો ચોથો ભાગ એટલે કે પાંચ ઊંટ છે એમને દીકરીને આપી દીધા. અને પાંચમો ભાગ એટલે કે વીસનો પાંચમો ભાગ એટલે ચાર, એ ચાર ઊંટ છે એ એમની સાથે જે રહેતો નોકર છે એમની જે સેવા કરતા હતા એમને આપી દીધા. શેઠના કહ્યા પ્રમાણે સરસ મજાના ભાગ પડી ગયા. દસ પાંચ પંદર ને ચાર ઓગણીસ ઊંટ થઈ ગયા. અને એક ઊંટ જે વધ્યું હતું એ મિત્ર એમનું ઊંટ હતું એ ઊંટ ઉપર બેસી અને એ નીકળી ગયા.
પરંતુ અહીંયા ગામના બધા સ્તબ્ધ થઈ ગયા કે આ માણસની અદ્ભુત શાણપણ છે. કોઈ ઊંટ મર્યો નહીં, કોઈ ઊંટને કાપવામાં ન આવ્યું અને શેઠની ઈચ્છા પ્રમાણે ખૂબ સરસ મજાના ભાગલા પડી ગયા. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે કેટલીક વાર સમસ્યા ખૂબ જ જટિલ લાગે છે, પરંતુ જો વિચારવાની રીત સાચી હોય તો કોઈ પણને નુકસાન વિના ઉકેલી શકાય છે. વૃદ્ધે કોઈ જાદુ કર્યો નહીં, ફક્ત એક સમજણથી એમનું ઊંટ ઉમેર્યું અને આ બધું જ ઉકેલાઈ ગયું. ક્યારેક જીવનમાં આવું પણ થાય છે કે જ્યારે આપણે લાગે છે કે કંઈક વેચી શકાતું નથી અથવા તો કંઈક તકલીફ થાય છે, કંઈ ઉકેલી શકાતું નથી, ત્યારે ક્યારેક આપણે આપણો દ્રષ્ટિકોણ બદલવો જોઈએ અને આપણે પણ થોડી મદદ કરી અથવા તો આપણે પણ કંઈક આપણું એમાં યોગદાન આપી અને વાતને ખૂબ સરળ રીતે સંપૂર્ણ રીતે પૂરી થાય અને સૌની સમજણથી પૂરી થાય તો એમાં સુમેળભર્યા પ્રેમ અને સંબંધો વધે છે. દોસ્તો, ગામડાની અંદર જોઈએ તો ઘણા બધા વડીલો, ઘણા બધા ભાઈઓના ભાગ પાડવા ટાઈમે ઘણા બધા અન્યાયો અને આશ્રિતાઓ કરેલી છે અને જેના કારણે ઘણા ભાઈઓને વર્ષો સુધી તકલીફ હોય છે. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણે એ શીખીએ કે જો સમજદારી હોય તો જીવનમાં સરળ રીતે કોઈ પણ વાત છે એને ઉકેલી શકીએ અને આપણામાં સમજદારી, ન્યાય અને પ્રમાણિકતા હોઈએ તો જ આપણે કોઈને ત્યાં ન્યાય ન્યાય આપવા માટે અથવા તો કોઈના ભાગની અંદર જઈએ, નહીં કે પેટની અંદર પેટ મેલાઈ રાખી નીતિ ખરાબ રાખીને. તો મિત્રો, આપને કેવી લાગી આ વાર્તા, આ વીડિયો, આ કહાની, એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વીડિયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.